નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં અસાઇનમેન્ટનું સેક્શન ડી વિભાગ ડીના ચેપ્ટર નંબર આઠના દાખલા જોઈશું. અહીંયા આપણને કીધું છે કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે, એટલે ચતુષ્કોણ એબીસીડી જે દોરેલો છે અહીંયા, એ જે ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણ છે, બરોબર? એબીસીડી સમબાજુ ચતુષ્કોણનો મતલબ શું થાય કે જેની બધી બાજુઓ કેવી છે? સરખી છે. મતલબ કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી. હવે શું કીધું છે? અને પી, ક્યુ, આર અને એસ અનુક્રમે એબી, બીસી, સીડી અને ડીએના મધ્યબિંદુઓ છે. એટલે કે એબી બાજુનું મધ્યબિંદુ કોણ છે? પી. બીસીનું મધ્યબિંદુ ક્યુ, સીડીનું મધ્યબિંદુ આર અને એડીનું મધ્યબિંદુ કે અથવા તો ડીએનું મધ્યબિંદુ કોણ છે? એસ છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ પીક્યુ આર એસ, મતલબ પી ક્યુ આર એસ, આ જે અંદરના મધ્યબિંદુને જોડતો જે લંબચોરસ બને છે ચતુષ્કોણ, એ લંબચોરસ છે તેમ સાબિત કરવાનું છે. તો અહીંયા આપણને જે પક્ષમાં જે આપ્યું છે રકમમાં, એ પહેલાં અહીંયા લખીએ કે એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે અને પી, ક્યુ, આર અને એસ અનુક્રમે એબી, બીસી, સીડી અને ડીએના ડીએ બાજુઓના મધ્યબિંદુઓ છે, બરોબર? જે આપણે અહીંયા અત્યારમાં રકમમાં વાંચ્યું છે એનું એ જ વસ્તુ અહીંયા આપણે સૌપ્રથમ લખી છે. એટલે કે એબી, બીસી, સીડી અને ડીએના મધ્યબિંદુ કોણ છે? પી, ક્યુ, આર અને એસ છે. હવે હવે અહીંયા દેખો મિત્રો, ત્રિકોણ એબીસી એટલે કયો છે કે આ ત્રિકોણ એબીસી છે. ત્રિકોણ એબીસીમાં આપણે અહીંયા ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુઓને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને કેવો હોય? સમાંતર હોય અને ત્રીજી બાજુ કરતાં અડધો હોય, એ આપણને પ્રમેયમાં શીખ્યા છીએ. એટલે અહીંયા મેં શું લખ્યું કે પીક્યુ અને એસી બંને કેવા છે? એકબીજાને સમાંતર છે તથા પીક્યુનું માપ એસીના માપ કરતાં કેવું છે? અડધું છે, બરોબર? તો અહીંયા પીક્યુ બરાબર વન હાફ એસી લખ્યું. તો અહીંયા એબીસી ત્રિકોણ માટે પીક્યુ સમાંતર એસી અને પીક્યુ બરાબર વન હાફ એસી એમ લખાય, બરોબર? આ પહેલું થયું. હવે બીજો ત્રિકોણ, ત્રિકોણ એડીસીમાં, તો એડીસી ત્રિકોણમાં બે બાજુઓના મધ્યબિંદુ, એટલે બે બાજુઓ કહીએ તો એડી અને સીડી, એના મધ્યબિંદુઓ એસઆર, એને જોડતો રેખાખંડ ત્રિકોણની ત્રીજી બાજુને સમાંતર અને ત્રીજી બાજુ કરતાં એનું માપ કેવું હોય? અડધું હોય. એટલે અહીંયા એસઆર સમાંતર એસી, એટલે કે એસઆર સમાંતર એસી અને એસઆરનું માપ એસીના માપ કરતાં કેવું છે? અડધું છે. તો અહીંયા આપણે એ લખ્યું. માટે હવે શું છે અહીંયા કે ચતુષ્કોણ પીક્યુઆરએસમાં, બરોબર, આ જે ચતુષ્કોણ પીક્યુઆરએસ છે એમાં શું હતું? પીક્યુ સમાંતર એસઆર અને પીક્યુ બરાબર એસઆર હોવાથી, બરોબર, પીક્યુ સમાંતર એસઆર આ કેવી રીતે આવ્યું? તો અહીંયા દેખો મિત્રો, પીક્યુ કોને સમાંતર છે? એસીને છે. અને એસઆર કોને સમાંતર છે? એસીને છે. તો આપણે લખી શકીએ કે પીક્યુ એસીને સમાંતર હોય અને એસઆર એસીને સમાંતર હોય તો એસઆર અને પીક્યુ આ બંને એકબીજાને સમાંતર થાય, અને સમાંતર છે, બરોબર, તો સમાંતર હોય એટલે આ બંને એકબીજાને સમાંતર થાય. ત્યાર ઉપરાંત બીજું શું છે કે પીક્યુ અને એસઆર બંનેનું માપ કેવું છે? તો એસીના અડધા માપ જેટલું છે, એટલે કે પીક્યુ અને એસઆર પણ કેવા થાય? સરખા થાય. એટલે આપણે અહીંયા શું લખ્યું કે ચતુષ્કોણ પીક્યુઆરએસમાં પીક્યુ અને એસઆર સમાંતર છે, બરોબર, અને પીક્યુ અને એસઆરના માપ કેવા છે? સરખા છે. માટે ચતુષ્કોણ પીક્યુઆરએસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે અહીં અહીં એબીસીડી સમબાજુ ચતુષ્કોણ હોવાથી એસી અને બીડીના વિકર્ણો શું છે? કાટખૂણે દુભાગે છે. આ જે એબીસીડી ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણ છે, એટલે કે એના વિકર્ણો, વિકર્ણો એટલે કે એસી અને બીડી આ બંને શું છે કે એકબીજાને કાટખૂણે દુભાગે છે, એટલે અહીંયા કેટલો કાટખૂણો બને છે. માટે અહીંયા આપણે લખી છે કે એ એમ બી, બરોબર, આ જે ખૂણો બને છે એ એમ બી એ કેટલા અંશનો બનશે? નેવું અંશનો બને છે મિત્રો. તો આપણે અહીંયા કેટલા લખ્યા? એ ખૂણો એ એમ બી બરાબર નેવું બતાવી શકીએ. અહીંયા લખ્યું ખૂણો એ એમ બી બરાબર નેવું. હવે હવે શું છે કે એસી અને પીક્યુ, બરોબર, એસી આ છે અને પીક્યુ આ છે, એની છેદિકા એમ એન, બરોબર, આ રીતે આ એસી અને પીક્યુ એની છેદિકા એમ એન બરોબર છે. તો અહીંયા શું લખાશે કે ખૂણો એ એમ એન અને ખૂણો એમ એન પી, બરોબર, આ રીતે આખો સી બને. કેમ આવું કર્યું? તો કે સમાંતર બાજુઓની છેદિકાથી બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. તો અહીંયા આપણે લખ્યું કે ખૂણો એ એમ એન અને ખૂણો એમ એન પી આ બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. તો અહીંયા આપણે આ લખ્યું છે. કેમ લખ્યું છે? કારણ કે છેદિકાની એક જ તરફના અંતઃકોણ હોવાથી. હવે એ એમ બીનું માપ કેટલું? એ એમ બી લખ્યું છે. કેમ એ એમ બી લખ્યું? કારણ કે એ એમ એન અને એ એમ બી કરું તો બી બંને માપ તો એક જ થયા, એટલે મેં અહીંયા એ એમ એનની જગ્યાએ એ એમ બી વત્તા એમ એન પી બરાબર એકસો એંસી થયા. હવે એ એમ બીનું માપ કેટલું છે? નેવું વત્તા ખૂણો એમ એન પી બરાબર એકસો એંસી અંશ. નેવું નેવું અહીંયાથી બરાબરની સામે લઈ જાઓ એટલે શું થાય? એકસો એંસી માઇનસ નેવું. માટે એમ એન પીનું માપ મને કેટલું મળ્યું? તો કે એમ એન પીનું માપ મને અહીંયા કેટલું મળે છે? નેવું અંશ મળે છે. એટલે ખૂણો એમ એન પી કેટલો થયો આપણો? નેવું અંશનો થયો. હવે આગળ જોઈએ મિત્રો, તો ત્રિકોણ એબીડીમાં, હવે આગળ જોઈએ ત્રિકોણ એબીડી ક્યાં છે? તો આ રહ્યો ત્રિકોણ એબીડીમાં પી અને એસ અનુક્રમે, આજે આ પી અને એસ અનુક્રમે એબી અને એડીના મધ્ય બિંદુ છે, બરોબર? આ એબી બાજુ અને એડી બાજુના મધ્ય બિંદુ છે. તો શું થશે કે બંને મધ્ય બિંદુને જોડતો રેખા રેખા ત્રીજી બાજુને શું હોય? સમાંતર હોય. એટલે અહીંયા આપણે લખ્યું પીએસ સમાંતર બીડી. હવે પીએસ સમાંતર બીડી, બરોબર? પીએસ સમાંતર બીડી અને એનપી એની છેદિકા છે, બરોબર? પીએસ સમાંતર બીડી અને એનપી એની છેદિકા છે. તો શું થશે કે ખૂણો ડી એન પી અને ખૂણો એન સોરી ડી એન પી અને ખૂણો એન પી એસ છેદિકાની એક જ તરફના અંતઃકોણ થાય, તો બંનેનો સરવાળો, આ ખૂણો અને આ ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ, જે આપણે આગળ કરેલું એ પ્રમાણે. એમાં આ બે ખૂણાનો સરવાળો એકસો એંસી બતાવેલા. હવે આ બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા અંતઃકોણ, તો આમનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. એટલે લખ્યું ડીએનપી વત્તા એનપીએસ, એટલે કે ડીએનપી વત્તા એનપીએસ એટલે કેટલો થયો? એકસો એંસી અંશ થયો. હવે હવે તમે અહીંયા ડીએનપી લખો અથવા એમએનપી લખો, માપ તો એક જ થવાનું, ખૂણો એક જ. એટલે આપણે અહીંયા ડીએનપીની જગ્યાએ એમએનપી લખ્યું અને વત્તા એનપીએસ બરાબર એકસો ને એંસી અંશ. ચલો, એમએનપીનું માપ કેટલું મળેલું આપણને? અહીંયા જ લખેલું. એમએનપીનું માપ કેટલું હતું? નેવું હતું. એટલે કે નેવું વત્તા એનપીએસ બરાબર એકસો ને એંસી અંશ. માટે નેવુંને બરાબરને સામે લઈ જઈએ એટલે શું થશે? એકસો એંસી માઇનસ નેવું, માટે એનપીએસ બરાબર કેટલા મળ્યા? નેવું મળ્યા. તો એનપીએસ એટલે કેટલું મળ્યું? નેવું મળ્યા. તો અહીંયા આપણે લખી શકીએ એનપીએસ બરાબર નેવું, બરોબર? તો અહીંયા મારે નામ લખવું હોય તો લખાય ને, એનની જગ્યાએ ક્યુપીએસ અથવા એસપીક્યુ કેટલું થયું? નેવું અંશ થયું. માટે હવે શું થયું? અંદરનો જે ચતુષ્કોણ હતો આપણો, કયો? પીક્યુઆરએસ, એમાં એક ખૂણો નેવુંનો મળ્યો. તો આપણે લખી શકીએ લખી શકીએ આમ સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસનો એક ખૂણો પી કાટખૂણો છે તથા પીક્યુ અને એસઆર સરખા હોવાથી ચતુષ્કોણ પીક્યુઆરએસ લંબચોરસ છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો બીજા નંબરનો દાખલો. બીજા નંબરનો દાખલો શું કે જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો દર્શાવો તે લંબચોરસ છે, બરોબર? આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી દોરેલો છે, એના બંને વિકર્ણો એબી એસી અને બીડી સરખા છે. તો અહીંયા મેં લખ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો સમાન છે, એટલે કે એસી બરાબર બીડી. એસી અને બીડીના માપ કેવા છે? સરખા છે.
હવે ત્રિકોણ ડી એ બી એટલે આ ત્રિકોણ અને ત્રિકોણ સી બી એ એટલે કે આ ત્રિકોણ, બરોબર? ડી એ બી એટલે આ ત્રિકોણ, સી એ બી એટલે આ ત્રિકોણ. બંને ત્રિકોણમાં સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે એની સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય. એટલે કે ડીએ બરાબર સીબી. એટલે આપણે અહીંયા લખ્યું ડીએ બરાબર સીબી, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ કેવી છે? સમાન છે. હવે આ બે ત્રિકોણ આપણે જે રચેલા ડીએબી સોરી ડીએબી અને સીબીએ, બંને ત્રિકોણમાં સામાન્ય બાજુ કઈ છે? તો કે એબી કેવી બાજુ છે? સામાન્ય બાજુ છે. તો એબી બરાબર એબી સામાન્ય બાજુ. તથા આપણને પક્ષમાં કીધું છે કે વિકર્ણો કેવા છે? સરખા છે. એટલે કે એસી અને બીડી બંને કેવા છે? સરખા છે. માટે શું થશે? બાજુ બાજુ બાજુ, એટલે કે બાબા બા મુજબ આ બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. એટલે કે ત્રિકોણ ડી એ બી એકરૂપ ત્રિકોણ સી બી એ, બરોબર? માટે હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે. ડીએબી અને સી બી એ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. એટલે આપણે લખી શકીએ કે ડીએબી સોરી ખૂણો ડી એ બી અને ત્રિકોણ ખૂણો સી બી એ બંને સીપીસીટી મુજબ કેવા થાય? બંને ખૂણા, તો કે બંને ખૂણા સીપીસીટી મુજબ સરખા છે. હવે આપણને પહેલું જ આપ્યું છે વિધાનમાં કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે કે આ બે બાજુઓ સમાંતર છે અને એની છેદિકા એ બી, બરોબર? તો લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એડી સમાંતર બીસી અને એબી તેમની છેદિકા છે. માટે આ બે સમાંતર બાજુઓને છેદિકાથી બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી. એટલે કે ખૂણો ડી એ બી અને ખૂણો સી બી એ વત્તા સોરી ખૂણો ડી એ બી વત્તા ખૂણો સી બી એ બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. છેદિકાની એક જ તરફના અંતઃકોણો. માટે ખૂણો ડી એ બી અને ખૂણો સી બી એ એ પૂરક કોણ છે અને તેઓ કેવા છે? સમાન છે, બરોબર? બંને ખૂણા સરખા છે અને બંને ખૂણા કેવા છે? પૂરક કોણ છે. માટે ડીએબી અને સીબીએ નો બરાબર કેટલું માપ થાય? નેવું અંશ થાય. એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ અને ખૂણો બી બંને કાટખૂણા છે. માટે સમાન વિકર્ણ ધરાવતો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી કેવો છે? લંબચોરસ છે. ત્યારબાદ આપણે ત્રીજો દાખલો જોઈશું કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને લંબ હોય તેમ દર્શાવો. તો અહીંયા લખીએ કે આપણે પહેલા અહીં સમબાજુ ચતુષ્કોણ એબીસીડી છે, જેમાં સમબાજુનો મતલબ શું થાય કે જેની બધી બાજુ એટલે કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી છે, બરોબર? બધી બાજુઓ કેવી છે? સરખી છે. હવે ત્રિકોણ એઓડી એટલે કે આ ત્રિકોણ અને ત્રિકોણ સીઓડી એટલે કે આ ત્રિકોણ, આ બંને ત્રિકોણની અત્યારમાં વાત કરીએ તો લખીએ ત્રિકોણ અહીં ત્રિકોણ એઓડી અને ત્રિકોણ સીઓડીમાં બંને ત્રિકોણમાં શું શું છે? તો કે ભાઈ ઓએ બરાબર ઓડી થાય, સોરી ઓએ બરાબર ઓસી થાય. કેમ થાય? તો લખીએ પહેલાં તો કે ઓએ બરાબર ઓસી, કારણ સમાંતર બાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ સોરી સમબાજુ ચતુષ્કોણ જે છે એના વિકર્ણો પરસ્પર કેવા હોય? એકબીજાને દુભાગે. પ્રમેય આઠ પોઈન્ટ છ, બરોબર? સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે, પ્રમેય નંબર આઠ પોઈન્ટ છ મુજબ. હવે હવે બંનેમાં આ જે બાજુ ઓડી છે એ કેવી છે? સામાન્ય બાજુ છે, તો ઓડી બરાબર ઓડી, તો લખીશું સામાન્ય બાજુ, બરોબર? અને બંનેમાં એડી કેવું છે? એડી બરાબર સીડી, કેમ? સમબાજુ ચતુષ્કોણ છે. લખીએ કે એડી બરાબર સીડી પક્ષ મુજબ. માટે શું થશે કે બાબાબા શરત મુજબ ત્રિકોણ એઓડી એકરૂપ ત્રિકોણ સીઓડી થાય, બરોબર? અને બંને ત્રિકોણ એકરૂપ છે એટલે આપણે અહીંયા લખી શકીએ કે ખૂણો એઓડી અને ખૂણો સીઓડી, બરોબર? આ બંને ખૂણા સીપીસીટી મુજબ કેવા છે? તો ખૂણો એઓડી બરાબર ખૂણો સીઓડી સીપીસીટી મુજબ સરખા છે તેમ બતાવી શકીએ. હવે હવે અહીંયા દેખો મિત્રો કે અહીંયા શું છે કે એઓડી અને સીઓડી આ બંને ખૂણા ભેગા કરે એટલે કેવો ખૂણો બને? રૈખિક જોડના ખૂણા બને. તો લખીશું પરંતુ પરંતુ ખૂણો એઓડી અને ખૂણો સીઓડી રૈખિક જોડના ખૂણા હોવાથી રૈખિક જોડના ખૂણા હોવાથી શું થશે? એઓડી વત્તા ખૂણો સીઓડી, બંને રૈખિક જોડના ખૂણા હોય તેમનું માપ કેટલું હોય? એકસો ને એંસી અંશ. માટે ખૂણો એઓડી વત્તા ખૂણો એઓડી બરાબર એકસો ને એંસી અંશ. કારણ કે એઓડી બરાબર શું છે? ખૂણો સીઓડી. એટલે આપણે જે અહીંયા સીઓડી માપ હતું એની જગ્યાએ એઓડી જ લખી દીધું. હવે તો લખી શકીએ આપણે કે માટે આ બંનેનો સરવાળો કરીએ એટલે કેટલો થાય? ટુ ખૂણો એઓડી થાય બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો એઓડી બરાબર એકસો એંસી ભાગ્યા બે. માટે ખૂણો એઓડી બરાબર એકસો એંસી ભાગ્યા બે એટલે કેટલા થાય? નેવું અંશ થાય. માટે ખૂણો એઓડી બરાબર ખૂણો સીઓડી બરાબર નેવું અંશ મળે આપણને. માટે લખી શકીએ કે આથી બરોબર એઓડી એટલે આ જે ખૂણો છે ને સીઓડી એટલે આ જે ખૂણો બને છે નેવું અંશનો થયો, બરોબર. તો આથી આપણે લખી શકીએ કે આથી સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને એકબીજાને લંબ છે. મિત્રો, અહીંયા આપણા દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર ચાર. એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. આ જે ચતુષ્કોણ દોર્યો છે કેવો છે? સમબાજુ ચતુષ્કોણ છે અને બીડી એ વિકર્ણ છે. શિરોબિંદુ એ અને સીમાંથી વિકર્ણ બીડી પર, બરોબર, આ એ અને સી શિરોબિંદુમાંથી વિકર્ણ બીડી પર એપી અને સીક્યુ લંબ દોરેલ છે. એપી અને સીક્યુ આ શું છે? લંબ દોરેલ છે. તો સાબિત કરો કે એબીપી એટલે કે એબીપી એકરૂપ ત્રિકોણ એ સોરી એબીપી એકરૂપ ત્રિકોણ સી ક્યુ ડી થાય અને એપી બરાબર સીક્યુ છે તેમ સાબિત કરવાનું છે. તો અહીંયા જોઈએ આપણે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર સીડી અને બીડી તેમની શું છે? તેમની છેદિકા છે. બરોબર મિત્રો, સમજ પડી? સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને એબી અને સીડી સમાંતર બાજુ છે અને બીડી એમની શું છે? છેદિકા છે. હવે મિત્રો અહીંયા જે આકૃતિ દોરી છે મેં આ રીતની, બરોબર, ત્યાંથી જ તમને ખબર પડશે કે આગળ શું આવશે સ્ટેપ, કે આ બંને સમાંતર બાજુઓની છેદિકાથી બનતા યુગ્મકોણ કેવા હોય? સમાન હોય. એટલે કે એ બી ડી, બરોબર? એટલે કે એ બી ડી, ખૂણો એ બી ડી બરાબર ખૂણો સી ડી બી થશે. તો લખીએ ખૂણો એ બી ડી બરાબર ખૂણો C B sorry C D B, બરોબર? લખીએ યુગ્મકોણ. પરંતુ હવે મારે અહીંયા એડીબી નથી લખવું નામ, મારે નામ શું લખવું? એ ડી પી લખ, એ બી પી લખવું છે. એ બી ડીની જગ્યાએ એ બી પી નામ લખવું ચાલશે, કારણ કે બીડી બીડી રેખા પર જ બિંદુ પી આવેલું છે, એટલે એ બી પી લખીશ. તેવી જ રીતે સી ડી બીની જગ્યાએ સી ડી ક્યુ લખીશ, કારણ કે બીડી રેખા પર ક્યુ બિંદુ છે, એટલે અહીંયા નામ આપણે શું લખીશું? સી ડી ક્યુ, બરોબર? આને આપણે આપીએ એક નંબર. હવે લખીએ કે ત્રિકોણ એ પી બી અને ત્રિકોણ સી ક્યુ ડીમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો કે એ બી બરાબર સીડી. કેમ એ બી ને સીડી કેમ સરખા છે? કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ કેવી હોય? તો કે સમાન હોય, ની સામ સામેની બાજુ. ઓકે મિત્રો, હવે હમણાં જ આપણે લખ્યું કે એબીપી અને સીડીક્યુ યુગ્મકોણ હોવાથી, સોરી હા યુગ્મકોણ હોવાથી કેવા હોય? સરખા છે. તો લખીએ ખૂણો એ બી પી બરાબર ખૂણો સી ડી ક્યુ, પરિણામ એક પરથી. ચલો બીજું પક્ષમાં શું આપ્યું છે કે એ અને સી શિરોબિંદુમાંથી વિકર્ણ બીડી પર અનુક્રમે એપી અને સીક્યુ લંબ દોરેલ છે, બરોબર? શું છે? લંબ દોરેલ છે, એટલે કે ખૂણો એ પી બી અને ખૂણો સી ક્યુ ડી નેવું અંશના થશે બંને ખૂણા. તો લખીએ ખૂણો એપીબી બરાબર ખૂણો સી ક્યુ ડી, કાટખૂણા છે અથવા પક્ષ મુજબ લંબ છે, માટે કઈ શરત થશે? ખૂણો ખૂણો બાજુ, એટલે કે ખુખુબા શરત મુજબ ખુખુબા શરત મુજબ ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ સી ક્યુ ડી થાય.
બરોબર મિત્રો? તો આપણું જે પરિણામ એક સાબિત કરવાનું હતું એ થઈ ગયું મિત્રો. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર? એબીપી અને સીક્યુડી. તો અહીંયા શું થશે? આપણે લખી શકીએ કે એપી અને સીક્યુ સીપીસીટી મુજબ કેવા છે? તો કે એપી બરાબર સીક્યુ સીપીસીટી મુજબ સરખા થયા, એટલે પરિણામ બે પણ આપણું સાબિત થયું મિત્રો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ચાર પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.